તો નર્મદાના ગોપાલપુરા ગામમાં પણ રૂપાલાનો વિરોધ. રૂપાલાના વિરોધમાં ગોપાલપુરા ગામમાં બેનર લગાવવામાં આવ્યા. ગામમાં ભાજપના નેતાઓએ પ્રવેશ ન કરવો, આ પ્રકારના બેનર ગોપાલપુરા ગામમાં લાગેલા છે. નર્મદાનું આ ગોપાલપુરા ગામ, જ્યાં રૂપાલાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. રૂપાલાના વિરોધમાં ગોપાલપુરા ગામમાં પ્રવેશ બંધીના પોસ્ટર લાગ્યા છે, તે જોઈ શકાય છે.
રૂપાલાજીએ જે ટીકા ટિપ્પણી, મતલબ મેં બેન દીકરીઓ સુધી સમાજની ને લાંછન લાગે તેવી વાત કરી છે, તો એ માફીને પાત્ર તો નથી જ. અને અમારો કોઈ પાર્ટી સાથે, કોઈ પક્ષ સાથે કોઈ વિરોધ નથી. અમારા ફક્ત ને ફક્ત રૂપાલા સાહેબની ટિકિટ કપાય, રદ થાય એનો જ વિરોધ છે. બાકી અમારા કોઈ ભાજપ સાથે કોઈ વિરોધ નથી. અને આ રદ નહીં થાય તો આવું ને આવું ગામે ગામ જઈને મતલબ અમે આ રીતનું આંદોલન ચાલશે ને એમાં પાર્ટીને બી અસર થશે.
પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં કરવામાં આવે તો અમે ઘરે ઘરે જઈને, ગામે ગામે જઈને એના વિરુદ્ધમાં કેમ્પેઇન ચલાવશું અને ભાજપે પણ એના માઠા પરિણામ ભોગવવાની ભોગવવા તૈયાર રહેવી રાખવી પડશે.